ઓ ભાઈ પણ ઓદરાઓ કઈ સાઈડ હશે? ઓ તેરી હૈયા હું તો ભાઈ લો. હા મેરી જાન કે છે ભાઈ. ઓ વાહ, મારતો નહીં બાપા. અલે બીજો બધાને આપજે, તું એકલો ના ખાઈ જતો ભાઈ બન.
લે રાખલા સોમલા.
કાલુ અને ભૈલું બે તો આવી ગયા છે ભાઈ કેળા લઈ. અંદર મૂકી દો ભાઈ હેડો. આવી ગયા છે કમ્પ્લીટ થઈને. તો રવિ, વિરાજ, કાલુ, ભૈલું, જયેશ આવે છે અને હું, તો અમે બધા જઈએ છે ટેબલી હનુમાનજીના મંદિરે વાંદરાઓને કેળા ખવડાવવા માટે. તો ભાઈ રેડી?
રેડી.
તો જયેશ હજુ આવે છે, પછી જઈએ બધા, બરોબર. ફાઇનલી બધા આવી ગયા છે. તો ભાઈ રવિભાઈ જવા દો હેડો.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ. જંગલ છે એમાં શોધ્યા કે વાંદરાઓ નહીં હોતા, દર વખત હોય છે, પણ આ વખત નહીં ક્યાંય દેખાતા. તો વાંદરાઓ તો ના પડ્યા, પણ આ રોજડાઓ મળી ગયા છે. તો હેડો ભાઈ આગળ જોઈએ છો. ઓ ભાઈ પણ વાંદરાઓ કઈ સાઈડ હશે? ભાઈ બન કઈ બાજુ હશે? ખરેખર ને? Bye bye. તો ગાઈસ વાંદરાઓ કે મળતા નહીં, તો અમે ઓદરાઓને શોધવા નીકળ્યા. ગાઈસ ખતરનાક જગ્યા ઉપર આવ્યો ભાઈ. તો ભાઈ અમારી ગેંગ આવી ગઈ છે, વાંદરાઓ મળી ગયા છે ફાઇનલ. આવી ગયા ભાઈ, જો કુદા કૂદ મારા ભાઈઓ. જય શ્રી રામ. આવો તો ભાઈ હેડો કેરેટ લઈને. તો ખતરનાક જંગલ વિસ્તારમાં મારી રિક્ષા લઈને આવી ગયા છો. આવો તો ભાઈ, આવો તો. જય જય શ્રી રામ. તો આવો તો ભાઈ, આવશે ધીમે ધીમે. તો ગાઈસ કે ના મળતા નતા, પણ એટલા બધા ઓદરા મળી ગયા છે તો વાત જ ના. અલે આખી ગેંગ છે ભાઈ, જોવો તો પેલી સાઈડ તો જો. ઓ my God, ये मैं हूँ, ये मेरा फ्रेंड है। तो कैसे हो भैया? लाई ले केड़ू लाई तो नहीं ना। ओ तेरी हैया हूँ तो भाई लो। हाँ मेरी जान कैसे भाई? ओ वाह, मार तो नहीं बापा। ઓએ જોજે ભાઈ, લાય બીજું કેળું આવવા દે. લાય તો જલે નાખતો લે ભાઈ બન બીએ નહીં તું. ઓ ભાઈ
તો પછી બધે આવશે. આ તો કહું બધા જો.
લે ભાઈબંધ,
દંડો તોડજે ને. દંડો લાય.
લે ભાઈબંધ હોય, લે ભાઈબંધ આય, લે જલ્દી માર જોડે આખી ગેંગ આવી જાઓ. તો જો
લે
અલે બીજો બધાને આપજે, તું એકલો ના ખાઈ જતો ભાઈબંધ.
લે, હવે પતિ હો, હવે જય બોલે.
જય બોલે, આખી ગેંગ આવી જાઓ.
લે ભાઈ, લઈ લે લઈ લે લઈ લે, પેકેટ લઈ લે.
એક એક તોડીને આપી દે.
ગાય કાર્ય ના હાડી મેલ એ બધો ને કોટા લે.
લે વિરાજ, અને કોટા જોજો નીચે.
મને કોટો ભેજો લે, મારા બૂટ મત છે બોલ.
લે
લે ભાઈ બનો,
વિરાજ, બનાવજે કન પાવ.
પેલું પહાડ જઈને બનાવ્યું. ઓ my God, કિતની
અરે તોડીને તો હાલો લે, પણ જાતે તોડી નાખા લે તો.
જાતે ખાય જાતે. આ તો મારો ભાઈ ડાયો છે, ડાયો.
તોડીને હાલો તોડીને. હે ગાય,
લે
હાય ગાઈસ.
પેલી ગાય આવી લે, અલે પેલી ગાય આવી.
આ તાર છોકરાનું.
ગાયને ના કાજે, ગાયને ના
એ કાર્ય પેલી ગાયને ના અડતો.
લે ભાઈ બન, ઓ ભાઈ બન, મારતો નહીં
તારે ગાયને ના.
હા
મને બાપા.
એ
દૂલા અલે પાર્લેજી તો જો કેવું ખાય છે ભાઈ.
હા.
હેડ
દૂલા
લે
લે ભાઈબંધ, ભાઈબંધ. અલે એક લઈ જાય ને મારો ભાઈ.
અલા બે બે મંડે પેલા તો.
ચલો બધા આવી ગયા લે.
ચાંદા વધતા હતા, નહીં નહીં નહીં, લેવા ધાન પૂરી.
હા ગાઈસ.
આ તો જાતે તોડ ના ખા લે પાર્લેજી તો આ લોકો. લે અરે જરા પેન જતો રહે ને વચ્ચે.
અરે
અને આનો કોટો આગળ કેવું કરે મતે કરેક્ટ જાના તું.
એટલે પેલા કે ગાય ના
કેરેટ પેલ બાજુ લઈ લે, પેલ બાજુ કેરેટ લઈ લે. તો ચલો ચોખાન જઈએ.
તો ભાઈ એ જો આ કોટા વાગે છે વદરણ, તો આપણે ચોખ્ખામાં જવા દઈએ ભાઈ.
મારતા નહીં તો બીજા હોય તારા.
હવે તો ફોન લઈ લે, કઈ કોટા વાગશે.
આ બાજુ આવી જાઓ, પેલી સાઈડ, પેલી સાઈડ હો.
પાલે તો વધારે ખાધું.
અલે એ લોકોને અલગ અલગ વસ્તુ ખાવાનું સારું ગમે. આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
પૂછડું પૂછડું પગમાં આવી ના જાય.
ઓલે દબાઈ ના જાય. પેલું ફોટો આમ પાલે
અરે પાલે કાન કેળો નહીં ખાતો.
ફોટો પાડું, વિડીયો બનાવું?
વિડીયો તો રાખો
અરે પેલું લેવું છે.
લે.
પેલા બાઈક પર આવી.
ગાયને ના ના કાજે તું. જા તારે ઓમ જઈ છે લઈ જા. જા થઈ જશે.
પાર્લેજી લેતા.
પાલેજી પૂરો થઈ ગયો ને?
પેલો પાવા મૂકી દે તો બીજો નહીં ખાતો હોય.
પાર્લેજી પૂરો થઈ ગયો.
લે લે લેતા આઈએ બીજો પાલે.
લે હવ લે, એટલે પાલે તો લે, બૂમ પડાય નાખી પાર્લેજી ની તો.
તો ઇન તો
પાર્લે હારો જબરો ખાય છે.
અરે પાલક લેતા તો ત્યાં ખાલી થતું જાય.
કેવડો તો ને અડધો ખાઈને આ નહીં ખાતો.
જો વિરાજે પાર્લે જ લેતા.
જય શ્રી રામ. नहीं आएगा वो तेरे तू बोला थी मगर जाने का नहीं. લા કેવડો લાય ના કાર્ય.
ભાઈ બન, હું શું કહું, એક આપણે ફોટો પડાવી લઈએ બે જણા.
લે.
પેલી સાઈડ જો, પેલી સાઈડ લાફો ના મારતો. ઓલ્યો ચપી જાવ.
રેવલા પવનની સ્પીડમાં હાલશે, ચડાક લઈ ગયું.
હાથ દઈને આલીને જતો રહેતો લાફો.
ભાઈ આવી ગયા.
કોઈ ઈચ્છા નહીં ધરાવતી.
ફોટો પડાવી લે, ફોટો ફોટો પેલી સાઈડ લે. બીજું આ ફોટો પડાવવા માટેનું, બરોબર? એટલે આપણા માટે. ઓય ભાઈબંધ, વાંદરાઓ બહુ કેળા ખાતા નહીં, તો ગાય માતાને આપણે બધા કેળા નાખી દીધા. તો વિરાજ અને કાળુ બે ગયા છે પાર્લેજી લેવા માટે. પાર્લેજી બહુ ખાય છે વાંદરાઓ, તો આવે એટલે પછી ખવડાવીએ, બરોબર ભાઈ? કેળા તો ગાય માતા ખાઈ ગઈ. હવે કાલુ ની આવી ગયા છે બિસ્કિટ લઈને, મેરીગોલ્ડ.
મેરીગોલ્ડ. અને અરે પડી ગયો.
પાર્લેજી ના મળ્યા ભાઈ?
આજ થોડાક મળે ને મોટો લોબો લોબો મળે બે ત્રણ ચાર.
થોડાક મળે, કોઈ વાંધો નહીં. હેડો આપણે જે હોય ખવડાવી દઈએ. હવે
જો પેલો આવ્યો, લે પેલા પખ
પાર્લેજી લઈ લો ભાઈ.
આઈ આઈ
હા, તો એવું જ હોય. એટલે જુડા જુડ ના કરશો
એ કેમ ફરમ
રવલા જોજે.
નીચે ના નાખશો હાથમાં કાઢો.
પૂરી ગેંગ આ ગઈ. કાલુ આગળ ના જાય, કાલુ આગળ ના જાય, બધા નાવા દઈએ.
પોટ પોટ લઈને ના જાય લે,
ચોખ્ખામાં એ આરું લે, પેલી સાઈડ બધું કચરો બચરો, કોટા વાગશે, કોટા એવું.
લઈ લઈને જતા જ રે. ઓટા બહુ હોય હવે પેલા વાગે તો
ઓદરાને કોટો વાગ્યો હતો, બરોબર ને?
ચોટ ના લાગે એટલા માટે મેં ખુલ્લામાં લાવીએ.
હા ભાઈ,
કોનો વિડીયો ઉતાર લે, કોનો ઉતાર.
ચાલુ.
યાર જો હમણાં કોઈ દેખાતું તો અત્યારે જોજો ખાલી.
એ પૂરી ગેંગ એ ઝાડ ઉપર. ઓર એ આ ઓદરો છે ને ભાઈ, આ ઓદરો એક બહુ ચાલાક છે ભાઈ. હાથમાં કેટલો પકડીને બેસ્યો, કોઈને આપતો નહીં. જો, વાહ ભાઈ વાહ. ઓ ભાઈ જોજે મારા. તો ભાઈ ચોમનું છે બધા મજામાં ને ભાઈ? બિસ્કીટ એક નંબર ખાય છે આ લોકો.
જાનવર જેવો દેખાવ.
એ જો પેલો છોકરાને લેજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
વાહ, એટલે આ લોકોએ તો સર્કસ ચાલુ કર્યું ભાઈ.
ખાધેલું બતાવો તો ખરો.
આ લોકો ખાધેલું હજમ કરવાના.
આપણા હવે બીજું
ઓ તારે, એટલે પેલો એકલા એક ઉપર પડ્યો, બોલ.
10.
એક લે રાખલા સોમલા.
કેળા અને બિસ્કિટ વાંદરાઓને ખવડાવી દીધા. તો હવે જઈએ છે ઘરે. ઘરે જતા પહેલા મસ્ત એક જગ્યાએ લઈ જઈએ તમને, ફોટા જોરદાર આવે છે. તો ગાડી લોકો પિક્ચરનું શૂટિંગ કરવા આવે, પ્રીવેડિંગ કરવા આવે છે, બધું જોરદાર લોકેશન અહીંયા છે. તો લઈ જઈએ તમને ત્યાં, તો આગળ જોતા રહેજો, બરોબર?
હા, જોતા રહેજો.
હા કાલુ, હા. આ લોકો
આઈ લે આઈ જગ્યા ને અહીંથી
શૂટિંગ માટે એક નંબર જગ્યા છે, તો આ બધા શૂટિંગ કરવા માટે આવી ગયા છે ભાઈ. વાહ ભાઈ વાહ. તમે લોકેશન ખાલી જોઈ શકો છો ભાઈ. અમારી ગેંગ આવી ગઈ છે ફોટા વિડીયો બધું પાડવા માટે. જોરદાર કલાકારો છે અમારા. પોત તારી પિક્ચર જેવો સીન આવો ચારે જણા આવ્યો. તો ભાઈ અમારા ઘોડા તો નાહી જાય ભાઈ.
એ ઘોડા તો બીહી નાઈ ગયા.
એટલે ઘોડા તો જતા રહ્યા. તો અમારા વાદરાઓ ચડી ગયા ઝાડ ઉપર, જોવો ખાલી.
My name is Kalu.
<laughs> Name is Kalu.
Kalu name is.
બોરિયા હું લે બાલે.
મારે બૂમ પડાઈ નાખી.
હું ગયા પેલું લે ભાઈ ચશ્મા તારા માટે ચો ના છે મારા ભાઈ. લોકેશન એટલું જોરદાર છે તો જોઈ લો ખાલી. ફોટા શૂટ ચાલે છે અમારો ભાઈ વિક્રમનો ફોટો શૂટ.
વિક્રમ ઠાકોર ઠાકોર.
કાલુ જયેશ ફોટા પાડે, રવિ ભૈલું ચોમનું છે ભાઈ. ફોટા ફોટા પડાવવા નહીં કું?
પડાવવાના જ છે ને ફોટા તો ભાઈ.
ફોટા પડાવવા તો આયા છે સ્પેશિયલ, તો ફોટા તો પડાવવા જ પડે ને મારા ભાઈ.
હવે પાડો, હવે મસ્ત આવશે.
તો ગાઈસ વિક્રમ આવી ગયો છે. વિક્રમ
તું કહેતી હતી.
તો ચલો ઘેર જઈએ હવે.
ચલો ઘેર જઈએ કાલુ.
હા, ઘેર જઈશું હવે.
જાઓ તો ભાઈ જાઓ.
જવા દો.
ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. જો તમારે પણ વાંદરાઓને ખવડાવવા માટે જવું હોય બિસ્કિટ કેળા એવું બધું, તો ટેબલી હનુમાનજી મંદિરે જતા રહેજો, કઠવાડાની નજીક આવેલું છે. તો આટલેથી આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો.
જય સબસ્ક્રાઇબ.
જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.